તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
હે ભમરાળો બીવરાવો હો.
એટલે આમ
કેમ આમ કરે છે લ્યા તું?
ફાસ કોણ અમી સન નહીં કે ભૂત કોઈ.
ચમ તાર એટલો બધો બીઆઈ તું?
હા,
તમે બી જણા છો જઈને આયા?
એટલે આકાશી તો
હવે છે ઓટો મારવા ગયા.
તો હું આયા, હું નજીક છે તો નહીં બનો.
આબાને પણ અમારે થોડી વાર લાગશે હજી ઘેર જઈને આબાનું.
વાર લાગશે અમારે જો ખાવાનું બાકી.
એટલે હું તો તમારા વરહણે અડ્યો હું અહીંયા કણ.
એવું એમ, પણ અમારે વાર લાગે એવી છે ભાઈ બેન.
તારે હાડો ને પા હમણાં વાંટો માને ઘરે જતા રહે મોડા.
અમારે વાર લાગ.
ના ના, જે અરે ફોન લાવ્યો ને આમાં ચાર્જિંગ પટી ગયું એટલે તો અંધારામાં આવતા હતા.
પણ ભૂખ ભૂખ ના લાગી ધડો ઘડીક બેહીને આવો.
પછી શું કરશે બી?
મારે તો એકલું અહીંયા કણ શેતર ટક્કર જ લેવડાતી નહીં.
પણ તું ખાઈને આવ્યો, અમારે હવે ખાવા જવાનું હોય.
ખાવા જવાનું બાકી છે, ભૂખ લાગી.
પણ હું તો અત્યારે મારા મનમાં કાર્ય બે જણા અહીંયા હશે, હું જઈને અહીંયા કણ બેહીશ ને પાઉં ઊંઘ આવશે ને એટલે શેતર જતો રહીશ.
તું બેસજે ને તાર.
પણ એકલા તને ખબર તો છે ફુડા, આ હું કણ કોક વાડીમાં હાલે કોક ખખડાવતું હતું.
તો તું તો ફાસ્ટ કોણ છે જ નથી, બિયા તો બિયા તો આવ્યો છે તો
પણ હું તેમ જ તમારા વરહણે તો આવ્યો હું ફુડો.
પેલા કશું ના હોય બુડા, શું હોય કોઈ?
પણ તારે અહીંયા કઈ શું ખાવાનું છે?
બિયા હે
હેઠ ઘડીક રહીને ખાજે હેડો.
એવડા ભૂખ લાગી
આમ તો હાથી જેવા છે, છોટા હાથી જેવા, શું ભૂખ લાગે?
તો હટાવશો માતાના.
અલ્યા એ
અલ્યા એ તો પક્ષી બધું બધું છોડે.
તું બીવરાશ નહીં, હમણાં બેન મરી જાય હાર્યો.
એવું લાગે.
હારે છે બુડા,
તો તમે એ એ બાતલિયા એ વાત જાજો, તમે ફટાફટ ખાઈને આવો હડો.
તમે તરત ખાઈને આવો.
સાપોણીનું ખેતર પર
અલ્યા તું તો બુડા અમને બીવરાવે હે, તું અમને બીવરાવે હે.
શું હે આ? એ તમે જો હડો, હું ફટાફટ ખેતર પોકવડ. એ દૂધ ને એવું બધું સાકોટ ને એવું હોદનાનું લાયેલું પડ્યું, ફટાફટ આવજો તમે.
બિયા તો નહીં જોજી. એવું સારું.
આપણા ખેતર આપણા ખેતર પેલો સુલોય હારો હોય.
આ તો બિયા તો નહીં.
તું હા તું બિયા તો નહીં ને કે નેળી એમ પડ્યો છે.
હા, અમે આવે છે દૂધ લેતા આવો.
અલ્યા મેલ ને આપડા બીવરાયા વગર એક તો
સારું, પેલા બીવરાવે ખબર હે ને,
હું હોલડો બીવરાયો રે.
પેલા હોર રાખજે, અહીંયા બીવરાવે વચમાં.
આજ મેરે યાર કી શાદી હે. નક્કી કશું કરવા રેવું નહીં, બંબો થવાનું કરી હોશિયાર બહુ નક્કી કરવા ના રે હો. હુએ ને હોશિયાર નેહરી જાય હે હું તો.
કાઠો થઈ જા, કાઠો હોશિયાર. હેલો મારો સાંભળો ને રણુજાના રે, હોશિયાર ખટકો રાશ. બહુ નક્કી ના કરાય, નકે પછી હું તો અળવું થઈને પડે. આ તો વાયરો છે, વાયરાનું કોઈ થાય હે? ચોપે પોકવાનું કર, ચોપે પોકવાનું કર હોશિયાર, ચોપે પોકવાનું કર. ચોપાની અંદર હોશિયાર, ચોપાની અંદર. બીજી વાર જવા દ્યો. અંદર તો કોઈ કોઈ આવશે નહીં ને. લા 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 લા, રોજણા જ ના ખાય. કોઈ વાખવાર્યા ને હાવજનું ફાલ્યું કોનું નક્કી ના કહેવાય. લાઈટ બાઈટ બંધ, ડોશી બધું મેલી મેલીને મળી ગઈ. વાઘશીએ અમે રાતના, વાઘશીએ અમે રાતના. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, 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 જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. યાર ઊંઘવાનું કર, ના ઊંઘ આવે તો હું શું બંધ કરી. પેલા બે ફફરાળા ચેટલે રહ્યા છેતરણા જ.
હા, કોક તો હતું જ. હોશિયાર, તારો વેમ છે, વેમ વેમ મરી ના જાય. કંટ્રોલ કંટ્રોલ, આવી રીત નહીં ઊંઘાય હોશિયાર.
લે એ મૂર્ખા, એ
શું હે લ્યા?
જો પાટિયા પાટિયા આવે લે. એ હું શું થયું લ્યા?
લા ઉભો તો રે. શું થયું?
ચેતન નતો તું?
શું થયું લ્યા તને?
શું ભૂંડ બીજું આવ્યું છે?
શું થયું પણ?
પણ બોલતો ખરી.
શું આમ આમ
પણ શું થયું તો કે? એટલે શું થયું લેવાનું?
તાપ લાગે હે? તો મૂર્ખા મોટે બોલ કે
ઓનો કોક ઓને
ભૂંડે માર્યો નહીં ને?
પટકા ચેડો વાહે તળ્યું લાગે.
હે
ભૂંડ વાહે તળ્યું? એટલે એમ તો કહું ભૂંડ વાહે તળ્યું. હજુ ક્યારે કે ભૂંડ હતું? એટલે એ ક્યારે કે ભૂંડ હતું.
લા અરે શું થયું તું કે?
હરખી જ બોલ કે પણ
તું પેલા હા લઈ લે ને પા બોલ તમ તાર.
હા લે લે, હા લે લે.
આ ઠેઠ થી ફાસ ખૂણા રહ્યો. એ ભૂંડ ભૂંડ પાડી ગયો ને તોય આવું જ કરે.
બે કોણ એક નંબર. શું થયું તો પણ કે શું થયું છે ઓને?
શી ખબર બોલે તો ખબર પડે ને. બકતા હે એ બકતા
ઊંડે પાડે ભાઈ.
એ બંધાજી
તાર રાતે ના વાહુ આવતો હોય તો.
એ બરોબર
એ બકતા ઓને આપણે હાર્ટબીટ તો જોઈ તને કે ફાઈટર જેટ જાય રહ્યું, ધડ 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 થઈ રહ્યું જોઈ. વાપર તું વાપર હવે જોઈ.
ચેક કરી હતી.
અલા
ઈલા ચમ આટલું બધું?
એ એ થથરે રહ્યો જોઈ તો ના આવતા તો બીકુણ આટલી બીક લાગતી હોય તો
પણ શું હતું એ તો કે?
હાડો ઘરે
ચમ
ચમ
કેમ?
એમ
શું થયું વળી?
ભમરાળો ભૂત ભઈ ગયું તું. જો હા જો,
ક્યું
આ શું આવું કરીને આવ્યો તું?
હા એના લોહીવાળા હાથ હતા.
ના આ ગપ્પા મારે આ કહું તો હું બિયાણું હશે.
આ લોહી લાગે બુડા તો લોહી જેવું લાગે ને.
આપણે એ નહીં બકતા, અમે રસ્તામાં હતા અમને શું કે ખબર હે,
આપણે તો ખેતર જવું નહીં.
હા,
તમે હટ આવજો મને બીક લાગે. આ એમ જ બીએ મરે લાગે.
એક નંબરનું બીકુણ છે આયરું પણ.
બુડા કશું ના હોય હેડ,
હાડો મને ઘરે મેલવા હાડો, ઘરે મેલવા હાડો.
પણ કોઈ ના હેડ હું નહીં.
આપણે આબુ નહીં,
અરે ગમે એવું ભૂત હોય તો પાડી દઉં તું હેડ.
હેડ હેડ.
આ બે તો ધો
તું જા એકલો.
અરે હેડ બુડા શું બિયાય હે
એ હોશિયાર, આ બે તો ધોકા લઈને આપણે ધોકા વગર આપણે ભૂતથી જ નહીં બિયાતા વળી.
તું ત્યાં એમ શેરી જાહો.
તું નહીં શેરિંગ ગયો ને લા, જોવા દેજી.
તેને તો કરી ગયું
એક
એક પાટી
એ
નહીં.
આવ્યો, એક પાટીએ
નહીં હવે ભૂત ભૂત કોઈ ના હોય. એટલે બે આ તમે બે ધોકા લઈને હું ધોકા વગર આવ્યો.
ખાતા નથી તે બાર નિહાળતો નહીં કરે બી તે. અરે કે બી એક નહીં લાગતી મને
અરે હમુદ બીક ના લાગે. હેડ હેડ છેતર હેડ.
ઘરની બહાર તો નિહાળતો નહીં. હેડ હેડ
ચીવ ભૂતે જોવું હે કે ભૂંડ હે?
તમારે ખેતર હડો.
ચમ
ના એ ખેતર તો નથી જ જાવ.
ચેક કરવા જાવ એમ થોડું ચાલે.
આ તો ભૂત જેવું હે, કેવું આવે કદી જોયું નહીં.
જોવું છે આજ તો,
હોવે
લે આ લોમડા મરી જાય, રવા દે.
લા જોવું છે.
જોવું છે આજ તો ભૂતે પાડ્યા વગર ના રહું.
પાવરમાં માતા નહીં, પાવરમાં માતા નહીં.
શું તું બુડા કે?
અમને એકે ઊભા નહીં રહો.
અરે તું હેડ મારા હંગાત હેડ ખાલી. જો એક કી
હેડ હેડ.
એમ કરો તમારે ખેતર હડો એ ગાધાના.
ધોકે તો ભૂતને ના પાડતો કરે.
લ્યા બે મરે હો બકતા.
ના ચેક તો કરવું જ છે,
ના મારે આજ તો તમારે ખેતર એ ગાધાના આબુ હે. હીરા ખેતર મારા ખેતર જવું નહીં. રોજડાને જે ખાવું હોય ખાય, રોજડાને <coughs> જે ખાવું હોય ને જે ખાવું હોય ને એ ખાય.
પણ ચેક કર્યા વગર નહીં ચાલે. ચેક તો કરવું ના, ચેક તો કર્યા વગર નહીં જ જાવ.
મારા ભૂત જેવું છે.
લ્યા
લ્યા ગમતું આ તો નહીં સંપલ લેવા રહ્યો કે નહીં બત્તી લેવા રહ્યો ટાઈડ કુણ.
હા
બુડા ચલો પછી સંપલ ચોઈ ગયા તારા.
એ બધી વાત જવા દો. હું શું કહું, ગાધાન છેતર હેડો.
ગમતું મને આપણા ખેતર લઈ લેવો પડશે ને.
હા
આ તો અહીંયા જાહે ને પાહો તો વળતો આવશે જ નહીં.
પણ આજની રાત મને તમારે ભેળો ઊંઘાડવો પડે ખાટલા.
અરે આપડા મારા ભેગા હું ગેટ જઈને શું બડા બિયા હેડ તમ તારો લડો તો.
આ વાત આ તો તોય બે આપણે તો હાવ નહીં બિયા હતા. હવે ભૂતે ભૂતને બા હોય નહીં બિયા હતા.
હેડ
રવાના થવાનું કરો.
બકતા હોશિયાર એમને એમને જો આજે શું પહેરી રહ્યો હું, ભૂત વળી આવતું હશે.
લા એક જ ધોકા પાડી દઉં ભૂતને.
લે કશી ના આવે આ ધોકા જ જોઈ ભૂત છે બડા એકી ધોકા પાડું હોય તો તો આ છેડો ખોલો હેડો.
ખોલ ખોલ.
એટલે બગતા પેલી મકા કરજે.
એટલે ફૂલ ને ખટકું રાખ.
લા ઓને બડા
એટલે આપણને શું બીએ મરે અમે નહીં તૈણ અને એમાં પેલો કઈણ.
અરે કઈ નહીં,
એટલે આ બકતા વગાડતો ને એ જોજી
હા હા ના વગાડું લા.
બત્તી વગર તોડ્યા આવે હે.
અલા
લે જજે કોટા ના પઈ જાવ ને.
મારે તો બત્તી હતી ને બધું પડી ગયું. એ ધોકો મારો.
તું ટાઈટ કોણ એવી છે ને
બડા બિયા આ તો નવરું
બે મરે.
તમે જો કણ બેહો રહો રાતે
આવો આ બધા મેણી આમી જ પાડ્યા હે પડે કા કઈ કઈ.
હું આ નહીં દેખાતો તને?
બેહો તો હું છું બેહો.
આ મુજકો સંપલ લેવા નહીં રહ્યું.
એ તમે હું બેહો, હું વચ્ચે બેહો.
આ બે મરે હો પણ
એટલે ખાટલું તો વાસ જુદા.
એટલે નહીં આતું રે કોઈ કટલા હું હુરું.
અલા સોમ તો
એ વાત સાચી. ઓમથી આવે ઓમથી આવે, પાટી ભરતા ફાવે.
ઈ તો
બે બે
ચોપો વાસેલો હતો ને બણ બનાટ આવ્યો ઓમ હે એકસો આઠ તો શું ધોડે એવું
ચોપો વાપર્યો ને
કશું કાલ વહેલા વાત.
ઈ એકસો આઠ ની છે ઝડપે એટલે તો હા ના હે હે કરતો હતો, બોલી નતો કરતો.
મારી ઓમાં નોમાં કોક દાડો.
ચે ફિટકા તો નહીં ને વેરા પટી ગયો.
એટલે બંધ થાને
ઈ ઈ જોઈ ઈ કરે જો.
કટલા મકા એ બતી એકી લાવતા ને બતી રાખવી પડે.
આ રે કે ફોન ફોન લઈને આવો.
એટલે આ ફોન થી રોજડા ના જાય.
એટલે
એટલે આ તું ઉડા રવા દે ને બાળી મીઠી જાય.
તું ચો બીવરા પેલા બીએલો હે ને
શું બડા હવે બિયાબાનું હોય બડા ભૂત ભૂત કોઈ ના હોય.
લા આવા મોડા ના રખાય, છિયાક ને મારી રહ્યો.
એ તો બુડા ક્ષેત્ર કુંડા આવે છે બુડા બહુ.
હા જો ગમતું જોન તો ધોતિયા હળી જાય એટલે જોન તો નાહી
તું જ ભૂંડ હે, તું જ.
બુડા જે અડદ ચેડા ચેડા છે તો બુડા બધું બગાડી નાખે, શું કરવાનું?
દે.
તેમાં ચોવીસ કલાક ઝાટકા ચાલુ રાખો.
અડે છે વેલાળા હે, હે અડે છે વેલાળા હે.
શું વેલાળા રાજા હાલા ફેરતો.
ગમતું ખબર આપણે એકદમ પેલા મોહણીયા મકાન જતા હતા
હોવે
તે
તો કાળો પડસાય તે જોયો ખબર હે?
હોવે પેલા તો બહુ બહુ બિયાણો હતો તીદર તો.
અરે તો ખબર પડે ને કે મનાડું હતું.
હા ને બુડા આદત તીદર બગતા બીજો તો ને જબરજસ્ત.
અલા પાક ભાજી નાખીશ તો ચો ખોડામાં પડે હે.
લે પણ એ વાત શું કરવાની આવે? લે ચો ફુડા પડ્યા
આખું બે ને આમ બીકુણ.
આ બકતા બિયા જ છે યાર, ઠેઠથી બિયા.
તમે ભલે મળદ ના ફાડી યાર, અમે બી
ચેણા હતા ને ચેણા તો બહારના ને કરતા ઘરની રાત કે એટલે રંબા કે ના ના એટલો બિયા હતો.
તું તું મોટો ગીરે તું મોટો ગીરે
કોણ મો મોટો ઈ નો આરતી નો નો એક વાર
બાતલ મોટા.
એમ
લગતો બેસ થોડો.
આપણા શરીર બીક હોય એમાં.
હડફેટમાં આયા નહીં, હડફેટમાં આયા નહીં એટલે
લા આપણા ભૂત ભૂત તો તમે આમ આમ મચડી મારી નાખો.
સેવા મચીડો હો ને કોક દાડો કહેમાં આવશે ત્યારે ખબર પડશે.
હોય ચો હોય. ઈ લમણા ચો વાળ વાળ કરે, ઈ ખેતરમાં કોઈ ના હોય.
કોક અડ્યું નહીં હલબી મન
ચો કને ડ્યુ?
રાત આપણાથી જાહે નહીં આજ.
એટલે અમે ત્રણ હતો તું બિયા હે
તમારા શું કરું? હા
કે અમારા ઉપર આ કઈ
હોશિયાર કાકા આવ્યું.
અલ્યા એ
જોજી આ ચેટલો બિયાય.
કેટલો બિયાય કેટલો.
બીકુણ બીકુણ.
હાવ ફોસ ગંડો આર્યો.
તું
ગમતું આપણે ખબર આપણે ઓન ધજાતા અહીંયા આ બિયણો હતો અહીંયા બીવરા ખબર હે ને?
હોવે હો, અહીંયા બીવરાવે પાહુ.
એ બાતલ શું કરવા મારી જિલ્લાને મારવા થઈ રહ્યા?
એટલે સાચું કહું પૂછો ને.
અહીંયા તો અત્યારે આપણા દાદા તારા તો ખખડાવ.
હોવે એ બકતા દોડ મર્યા.
હે બાતલિયા,
શું થયું લેવાને? બધું લે.
હે શું થયું?
શું થયું લે?
હેઠ સંભળ પે.
ઓય આ તો કઈડ જીવો હતો, કઈડ જીવો
ઓ હેલા બીવરાય વગર રેને
ચો હે,
આવો તો આવો. ઓય ઓય
ચો હે.
મોનતા ન મોનતા નતા ને પહેરો સંભળ પહેરો બંબો થાનું કર બંબો થા
આવ્યો તું. બંબો થવાનું કરો લે બંબો.
બા એ બે વાત રો.
કઈડ જીવો હે, કઈડ જીવો થોડો.
ચો ચો ચો.
આ મારું પાંચસો પાટણ, હા.